દક્ષિણા મહાભૂદેવોને બધાને આપવામાં આવે છે. શંકરપુરી મહારાજ ભાટીથી બધા ભૂદેવોને દક્ષિણા આપવામાં આવે છે. 101 રૂપિયા સમસ્ત ભૂદેવોને દક્ષિણા આપવામાં આવે છે. ચૌહાણ શ્રી અહીં આગળ પધારે અને કળશ ઉપર હા સંતાના સામૈયા, સંતાના સન્માન અને સ્વાગત કરીને પછી આપણે ઉપર કળશ વિધિ કરવામાં આવે છે.
સાથે પધારેલા પરમ પૂજ્ય સાધ્વી માતાજી ભજનાનંદજી મહારાજ, ધીમા ધરણીધરથી ભગવાન ધીમા ધરણીધરથી પધારેલા પરમ પૂજ્ય સંત શ્રી મહંત શ્રી, હવે તો પદવી વિભૂષિત ને મહામંડળ શ્રી બનાસકાંઠાનું ગૌરવ. બોલો ધરણીધર ભગવાન કી. મહામંડળ શ્રી કરબુણમાં પહેલી વખત પધાર્યા છે. એમ આપણા સનાતન ધર્મમાં જે કુંભ મેળા ભરાય ને કુંભમાં ભારતમાં જે ચાર જગ્યાએ ભરાય એમાં આ વખત પછી પંડિતજી કહો, શાસ્ત્રીજી કહો, કથાકાર કહો, વિદ્વાન કહો, વક્તા કહો, જે કહો તે એવા પરમ પૂજ્ય સંત શ્રી, સંત શ્રી છે પરમ પૂજ્ય રણછોડદાસજી મહારાજ, જે આપના કથાકાર, તમારા માર્ગદર્શક, સનાતન ધર્મના કરબુણમાં માર્ગદર્શક બન્યા એમ નહીં, પૂરા સનાતન ધર્મના માર્ગદર્શક. ખરેખર જેવો આપણે કર્મ યથા યોગ્યમ તથા હા ગુરુ અને યથા નામમ તથા ગુણમ રણછોડદાસજી મહારાજ. ખરેખર તો ભાગવતની કથા કરવી જોઈએ, પણ ના, ભગવાનના આરાધ્ય છે ઈષ્ટદેવ રામ, તો ભગવાન શિવજી એની વ્યાખ્યા કરે, તો આવી રીતે રામાયણની કથા કરે. નામ રણછોડદાસજી. જે ભેટની વિધિ વિધાનથી જે પોતે જે પ્રણાલી બનાવી એ રીતે આપણે પરંપરા મુજબ ભેટ આપવાની છે. પણ ભેટ ગામ આપે છે બાપજી કે હું શું આપું, મારે જોડે રહેવું આશીર્વાદ આપવાના જ હોય છે. અને ભેટ વસ્તી આપે છે ફૂલ ફળની પોખડી પ્રમાણે હું જોડે રહીશ.
તો હું આપને કહીશ કે બાપજીની નિયુક્તિ કરેલી એ પ્રમાણે એક રાજપૂત, એક પટેલ, એક રબારી, એક દરબાર, જે તે હોય તે બ્રહ્મા પુરોહિત છે, જે હોય રાજપુરોહિત સમાજ છે, દરેક સમાજમાંથી એક એક પ્રજાપતિ રબારી ગમે તે હોય, એક એક સમાજના બાપજી કે મારે સબ હોય આવે, દરેક સમાજના વડીલ અહીં મંચ આગળ પધારે અને હાથ જોડી સંતોની આગળ આશીર્વાદ માંગે અને ભેટ ધારણ કરે, સંતોના ચરણોમાં નમસ્કાર કરે. એના માટે જરૂરી છે કે હવે તૈયાર થઈને અહીં પધારે અને શાંતિથી આપની પ્રતિષ્ઠાનું કામ ચાલુ રાખો. અરે આવો બધા, હવે તૈયારી કરો. અને ફૂલ વિધિ છે, ફૂલ ક્યાં છે? ફૂલ લઈને આવો, ફૂલ હાર લઈને આવો. એના પહેલા આપ સૌ
પાપા ધર્મ યથા તપસ્ય રહિતા સત્યં ચ દૂરં કૃતા પૃથ્વી મંદફલા નૃપસ્ય કુટિલા સહસ્રાય વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યમયો.
જય હો.
આપ અપને ગુરુ માતા પિતા કી જય. આજે ખરેખર તો પોતપોતાના ગામના પુણ્ય પ્રતાપ કહેવાય. કરબુણ ગામના મહંત શ્રી નાગરવનજી મહારાજનો પણ ભાઈ ખૂબ જ એમનો ભાવ, ધર્મ પ્રત્યે લાગણી, એમના સંતના સંસ્કાર. સંતો પણ દુનિયાની અંદર ઘણા હોય, પણ સંસ્કારી, વિવેકી અને ધર્મની મર્યાદા અનુસાર ચાલનાર યાત્રાળુ ગંગાજીના દર્શન કરવા માટે ગંગાજી જતા હતા. તો બંને યાત્રાળુ જ્યારે ગંગાજીના દર્શન કરવા માટે ઘરથી નીકળ્યા, ચાલતા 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 ઘણા દૂર પહોંચ્યા, એટલે એક રાત પડી ગઈ.
રાતના પોરાની અંદર સંતની કુટિયા જ્યારે મળી ત્યારે ગંગાજીના બે યાત્રાઓને આત્માની અંદર ખૂબ જ એકદમ હર્ખ વધ્યો કે ભાઈ, આજે આપણે રાત પડી હતી, જંગલની અંદર એકલા હતા, તો આપણે રાત વિશ્રામ રહેવું હતું, પણ એની અંદર વધતા તો એ થયું કે આપણે સંતના શરણોની અંદર રાત રહી શક્યા. હવે આ બંને યાત્રાળુઓને સંતે આવકારો આપ્યો. એમને જે કુટિયાની અંદર જે ભોજન પ્રસાદ હતો, એ બંને યાત્રાળુ થઈ ત્યારે બંને યાત્રાળુ હતા, બે હાથ જોડે અને બહેનોના ચરણની અંદર દંડવત કરીને કીધું કે હે બહેનો, કે હા, અમે 2 દિવસથી આ મહિમા તમારો જોઈએ, પણ અમને આ મહિમા અને અંદર કોઈ હજી સુધી અમને ઉગાડ નથી પડ્યો, તો અમે તમને વિનવા. એટલે આખો દિવસ 12 કલાકની અંદર જે અમારા સ્વરૂપ હે ને, વો પાપ ઓઢે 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 ને કાળા ને કદરૂપા થઈ જાય. તો આખી દુનિયા ગંગા ને જમુના ને ચરણે જતી રહે, બદ્રીનાથ જાય, કેદાર જાય, યમુના જાય, કોઈ પણ ને ચરણે જતી રહે. જગતના સંતો મંતોનું પણ આગમન થાય અને અમારા સમાજની અંદર પણ નાગરવનજી મહારાજ એક સંત તરીકે મહાન ખૂબ પોતે પ્રખ્યાત છે. તો આપના પણ ગામના અને આપણા બધાના અહોભાગ્ય કે આજે કલયુગની અંદર જો એવી અમૃત વેલડી જો આપણે આંગણે ન હોય તો આ સંતોનું દર્શન કોણ કરાવે? સોના જે મંદિર પડ્યા હોય એની અંદર, મંદિરની અંદર પ્રતિષ્ઠા કોણ કરાવે? ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગો પાય, બલિહારી ગુરુદેવ કી, બતા દિયા ગુરુ ગોવિંદ. ગુરુ સિવાય જ્ઞાન ધ્યાન સબ ફોગટ, ફોગટ નેમ હજારા, પતિ વેની.
સર્વેને વંદન કરવામાં આવે કે તમારા ભાગ્ય છે. અત્યારે હું કોઈ ઉપમા નહીં આપતો. ખરેખર શિવજીએ કીધું છે કે ધન્ય માતા પિતા ધન્ય, ધન્ય કુલોદ ગોત્રમ, ધન્ય સ વસુધા દેવી, યત્ર સાત ગુરુ ભક્તિ હે. જેના હૃદયમાં ગુરુ ભક્તિ છે એ મહાન છે, એનો કુલ ગોત્ર છે એ ધન્ય છે, એના માતા પિતા ધન્ય છે અને એની જે જન્મ સ્થાન છે એ પણ પાવન બની જાય. એવા સંતોના સજ્જનો અને કરબુણવાસીઓનો તો વારે ભાગ્ય કહેવાય કે જે મહાન તપ જપ કરીને કેટલાય પુણ્યો મેળવીને જે બ્રહ્મજ્ઞાની સંતના દર્શન થાય, જે મહાકાળીના શ્રી રામકૃષ્ણ પરમહંસે સાક્ષાત્કાર કરેલો, નામદેવજી મહારાજે ચતુર્ભુજ મૂર્તિનો સાક્ષાત કર્યો, છતાંય પણ એમને આત્માનું જ્ઞાન ન થાય એવા આત્મજ્ઞાની પુરુષ તમારી નજરે અત્યારે તમારી જોડે જ રહે છે. સજ્જનો જે ઓળખી શકશે, જે સમજી શકશે, એ જ સમજી શકશે. તો હમણે બાપુએ વાત કરી વારે બાપજીએ કે એટલો બધો પુણ્ય હોય કે બ્રહ્મજ્ઞાની સંતના ચરણોમાં ખરેખર તીર્થો પણ પાવન થાય છે. તીર્થ જંગમને સ્થાવર ને જંગમ બેવો, સ્થાવર તો એ જગ્યા આપણે જાય, પણ જંગમ તીર્થો આ જગ્યા જગ્યા સિંગેરી મઠના વિજયપાલજી રાજા અને માધવાનંદજી મહારાજ આ ત્રણેય ઉપસ્થિત મેં અને ત્રિવેણી સંગમ મેં હેડતો આવતો એક ફૂલને જોઈને એ વિજયપાલજી મહારાજે જઈને ફૂલ મેં હાથમાં લીધો, હાથમાં લઈ અને ફૂલ જ્યારે બહાર નીકળ્યા ત્યારે ફૂલની બનેલી ઘટના કન્યા બની ગઈ. અને એ કન્યાને ખરેખર દૂધ પીવડાવવા માટે મહેનત કરી, બોલાવવા માટે મહેનત કરી, પણ એ બોલ્યા નહીં. અને થોડી વાર પછી થોડોક જેમ અદિતિ વધારે કરી ત્યારે કન્યાના મુખથી મને તમારા શરણની સપરસ કરેલી રજ આપો. એ શરણ રજ લઈ અને વૈષ્ણવ દેવીએ પોતાના અંગે લગાડી અને પોતે માર્ગે લાગ્યા. સજ્જનો, હું બનાવટ માથે વાત નથી કરતો, પણ અત્યારે વાલેર બાપુએ કીધું એ પ્રમાણે એનું ખરેખર અનુમોદન કરીને હું વાત કરું છું કે સંત રજમાં એટલી બધી તાકાત હોય છે કે તમે આ ત્રણ લોકનો ગમે જેટલો તપ ભેગો કરો, પણ જ્યાં સુધી સજ્જનો સંતના શબ્દોમાં નહીં આવો, કોઈ સદગુરુના અધિકારમાં નહીં આવો, એના આગળ સમર્પિત ભાવે નહીં થાઓ, ત્યાં સુધી આ મનુષ્ય અવતારનો લાવો નહીં લેવા. હવે હું ટૂંકમાં જ કહું છું, સમય થોડો હોવાના ખાતર કરીને. તો સજ્જનો, કહેવાનો અર્થ એમ છે કે બ્રહ્મજ્ઞાની સંતથી આગળ કાંઈ પણ નથી આવતો.
આપણા કરબણ ગામના આ ભાઈ અવાજ બોલો છે ને, અવાજ અવાજ હાલ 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 બોલો સદગુરુ દેવ. આપણે ભાઈ ગામના આગેવાનો દરેક સમાજના એક એક આવો 5 જણા, બરાબર? તો એ રીતે નામ બોલો
કલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલીએ સદગુરુ
દેવ કી જય. હવે શ્રી વાલેર બાપજીનું સન્માન શ્રી ભગવાન શ્રી ચૌહાણ કરશે અને શાલ પીરાજી માનાજી.
ભગવાનજી પીરાજી માનાજી. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ શ્રી ગુરવે નમઃ.
શ્રી ગુરુવે નમઃ.
બોલો સદગુરુ દેવ.
દેવ કી જય. ભાટી શ્રી શંકરપુરી બાપજીનું સન્માન અમરસિંહજી કરશે અને શાલ
અમરસિંહજી પધારશે અહીં.
હવે આપ મારું નામ કહો, મારો તો વડીલો વડીલો બેઠા એટલે મને પણ શરમ આવે ને. આપણા કરબુણ ગામની શ્રી હનુમાનજીના દરવાજા રોપણ નિમિત્તે આપણા જે ધર્મગુરુ સંતો મંતો પધારે જાય.
બોલે સદગુરુ દેવ કી જય. શંકરપુરી મહારાજ કી જય.
મોક્ષમૂલમ ગુરુ કૃપા.
આહોદર જગ્યાના મહંત શ્રી રેવાપુરીજી મહારાજનું સ્વાગત કોદળી અમીરભાઈ હેમરાજભાઈ પટેલ તથા સવાભાઈ પટેલ કરશે.
દેવ કી જય.
બાપીના મોહનપુરીજી મહારાજનું સ્વાગત જગસીભાઈ વજાભાઈ પટેલ જોહાભાઈ ભેમાભાઈ કરશે.
પ્રતિષ્ઠાનો આપણે સમય 12:15 છે, એટલે જરા હાચવવાનો છે.
ધર્માબેન જાય ધર્મા હમ હા, મંદિર ધર્મ. પછી રણછોડદાસજી મહારાજ નું સન્માન દીવો હોય આવી જાય તરત. વાલેર કેસરપુરી આ ગંગારામ.
ઢોલવાળા ભાઈઓ બધા આ બાજુ આવી જજો. ભાઈ મંદીભાઈ,
આપણે પરમ પૂજ્ય મહાન શ્રી સંત શ્રી નાગરમંજી મહારાજનું સન્માન ગ્રામ કરબુણ કરશે. આવો તાળી કરો બાપુના બધા માર ખોલા કરો કરે શ્રીજી મહારાજ સન્માન કરશે.
બોલીએ સુખદેવજી મહારાજ કી, નાગરવંજી મહારાજ કી, સનાતન ધર્મ કી.
જેમની પરમ કૃપાથી પરમ આરાધ્ય, જેમની કૃપાથી, જેમના આરાધ્યથી, જેમની શક્તિથી,
તાળીઓથી વગાડો, તાળીઓથી, તાળીઓથી, તાળીઓથી વગાડો, બરાબર તાળીઓથી સ્વાગત કરો.
ભક્તિથી આ કાર્યક્રમ સફળ કરવામાં આવે.
હવે અમારો ભક્તિભાવથી તાળીઓથી સન્માન, આખા ગામ કરબોણથી તાળીઓથી સન્માનિત કરવાના છે.
પણ કરબુણ ગામે ગ્રામ વસ્તીને, ગામના માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો, વડીલો ખૂબ ખૂબ આશીર્વાદ, સંતો પંતોના ખૂબ ખૂબ જય ગુરુ મહારાજ. બોલીએ નાગરમંજી મહારાજ, મુક્તેશ્વર મહાદેવ કી, પવન પુત્ર હનુમાન કી, હિમા ધરણીધર ભગવાન કી, સંત મહંતો કી નગર વસ્તી કી જય હો, જય હો, જય હો.
જય હો, જય હો. હવે આપણે જ્યારે પ્રતિષ્ઠાનો સમય થાય ત્યારે બધા વગાડજો. ઢોલવાળા 5 મિનિટ માટે બંધ રહેજો, કારણ કે ભગવાનનો સુમુહૂર્તનો, શુભ મુહૂર્તના, શુભ મંગળનો, શુભ મંગલનો મુહૂર્ત.
હાલો.
એનું
આપણે ધજા બેવડે ચડાવવાનું મુહૂર્ત થઈ ગયું. તો ખરેખર ધર્મની મર્યાદા પ્રમાણે ભાઈઓને બહેનોને અમે સંતો તરીકે તો ભાઈ મંદિરમાં તમારે જવું જ પડશે, પણ ખરેખર તમામ જનતાને પણ બે હાથ જોડી હનુમાનજીની જય બોલે. આપણે બેઠા બેઠા ના રહેવાય, ઊભો થવું પડે. આપણા ધર્મગુરુ આવતા હોય કે આપણા કોઈ વડીલ આવતા હોય કે આપણા રાજા મહારાજા આવતા હોય કે આપણા દેવની પ્રાણ પ્રતિષ્ઠા
રામાસ્ય.